અરે આવો બેટા, કેમ હું મુસીબતમાં છે?
મયુરભાઈ, એક એફઝેડ લેવી, આડે કંઈ મળતી નથી.
અરે ગાંડા, અલે બેટા એફઝેડ આવો દાંત ગાયગા. મારા દીકરા પગાર પૂરો લે પણ કામ કંઈ કરતા નહીં દીકરા, ઝાપટી નાખા, ધ્યાન રાખજો. આવ નવી નવી એફઝેડ છે, છ મહિના હાલેલી છે અને આઠ હજાર કિલોમીટર હાલેલી છે ગાડી. હાલીએ
અલ્યા મયુરભાઈ આવી.
અમુક સડા પહેરી પહેરીને આવ્યા. સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
એટલે તને ના પડી તો ના પડી તને ચડ્ડા પેરમાં ચડ્ડા પેરમાં દેવાજભાઈ ગરમ થઈ જાય. ના પડી કેમ સમજતો નથી?
મયુરભાઈ, હવે ચડ્ડા નહીં પહેરે, તમારો હાથ બહુ લાગે છે મયુરભાઈ.
હા હાલ જવા દે હાલ. મારો દીકરો જ્યારે હોય ત્યારે ચડ્ડા પહેરીને રખડે.
તમારે સડા પહેરવાનો બહુ શોખ જ હોય તો ઘીરે પહેરીને આટા મરાય ઓહરીમાં ને ફળિયામાં, એટલે બહાર કોકની બેન દીકરી નીકળતી હોય સાહેબ, આપણે અડધા અંગે કોઈ દી.
દેવાજભાઈ ભૂલ થઈ ગઈ, હવે પછી ચડ્ડા નહીં પહેરે, એ આપણું પ્રોમિસ છે. હવે આ બધીને સર્વિસ કરીને હવે ચડ્ડા નહીં આવે. તો મિત્રો તમારા માટે લઈને આવી ગયો છું એફઝેડ વર્ઝન ફોર. મિત્રો બે હજાર ત્રેવીસનો દસમો મહિનો છે, આઠ હજાર કિલોમીટર ગાડી હાલેલી છે, સાવ નવે નવી બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં ગાડી છે. નવી એક સાઠથી પાસઠ હજાર રૂપિયાની થાય છે મિત્રો. આ ગાડી તમને પડશે ખાલી ને ખાલી એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા. મિત્રો નવી લેવાની કંઈ જરૂર નથી, એકવાર મારા શોરૂમની મુલાકાત કરો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો.
ये क्या है बे? सपना है, पर एक दिन सच होगा। मतलब महल है तेरा मेरा हम दोनों का।